એક શિયાળ રાત્રિના સમયે ખોરાકની શોધમાં ફરતું ફરતું એક ગામમાં આવી ચડ્યું. ગામના એક રંગરેજના ઘરમાં ઘૂસતા તે અંધારામાં રંગથી ભરેલા કુંડામાં પડી ગયું. અવાજ થવાથી રંગરેજ જાગી ગયો અને બૂમાબૂમ કરવા લાગ્યો. આથી શિયાળ એક પછી એક એમ જુદા જુદા રંગના કુંડાઓ ઠેકતું ઘરની બહાર ભાગીને પોતાના જંગલમાં પાછું ફર્યું. બીજા દિવસે આવા વિવિધ રંગવાળા શિયાળને જોઈને જંગલના બીજા પ્રાણીઓ ડરવા લાગ્યા. તેમને થયું કે આ કોઈ ભયંકર પ્રાણી લાગે છે. તેથી આવા વિવિધ રંગી શિયાળને બધા સલામ ભરવા લાગ્યા. આપણા આ શિયાળ ભાઈને પણ થયું કે ખરેખર પોતે કોઈ વિશિષ્ટ પ્રાણી છે. તેના મનમાં અહંકાર પેદા થયો. હવે તે બધા પ્રાણીઓ ઉપર હુકમ છોડવા લાગ્યો. થોડા દિવસ પછી તેણે પોતે જ નક્કી કર્યું કે હવે જંગલનો રાજા હું જ બની જાઉં. આથી તેણે જંગલમાં જાહેરાત કરાવડાવી કે આવતીકાલે સાંજે જંગલના વિશાળ મેદાનમાં પ્રાણીઓની જાહેર સભા થશે અને ત્યાં પોતે જંગલનો રાજા હોવાનું જાહેર કરશે. બીજા દિવસે સાંજે બધા પ્રાણીઓ ભેગા થયા. એક ઊંચા મંચ ઉપર શિયાળ બિરાજમાન થયું. તેણે સભાને સંબોધવાનું શરૂ કર્યું. પણ એ જ વખતે આકાશમાં વાદળોના ગડગડાટ થયા. વીજળી ચમકવા લાગી અને ઓચિંતો મુસળધાર વરસાદ તૂટી પડ્યો. જેવું વરસાદનું પાણી શિયાળના શરીર ઉપર પડ્યું કે તેના બધા જ રંગો ધોવાઈ ગયા. તેનો મૂળ દેખાવ બહાર આવ્યો. જંગલના પ્રાણીઓએ જોયું કે આ તો આપણું લુચ્ચું શિયાળ છે અને બધા તેના ઉપર તૂટી પડ્યા. દોસ્તો, કોઈ પણ વ્યક્તિ બહારના ભ્રામક વ્યક્તિત્વથી લોકોને થોડા સમય માટે મૂર્ખ બનાવી શકે છે, પરંતુ પછી તેનું આ વ્યક્તિત્વ આપોઆપ ઉઘાડું પડી જાય છે.